રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલનું leaker પોલિસીને લઈ મોટું મહત્વનું નિવેદન સામે આવ્યું છે, જ્યાં મંત્રી રાઘવજી પટેલના જણાવ્યા અનુસાર સરકાર દ્વારા જે નિર્ણય લેવાયો છે તેને હું આવકારું છું. ગિફ્ટ સિટીની જરૂરિયાતને લઈ સરકારે નિર્ણય લીધો છે. ગિફ્ટ સિટીમાં આંતરરાષ્ટ્રીય કક્ષાના તજજ્ઞો આવે છે, માટે સરકાર લીકરની પરમિટ આપવા માટે નિર્ણય લેવાયો છે. તેમજ સરકાર leaker પરમિટને લઈને સુરત, rajkot અને સૌરાષ્ટ્ર માટે પણ નિર્ણય લઈ શકે છે.
સરકારના નિર્ણયને હું આવકારું છું, કારણ કે ગિફ્ટ સિટીમાં ઇન્ટરનેશનલ વેપાર અને કામકાજો થતા હોય છે, જેના પરિણામે આંતરરાજ્ય અને ઇન્ટરનેશનલ જે વેપારના કારણે જે લોકો આવતા હોય છે એઓની જરૂરિયાતો સચવાય એ પણ જરૂરી છે. એટલે આપણી આ પ્રવૃત્તિને વેગ મળે, વધુ વધુ વિદેશીઓ અને બીજા રાજ્યના લોકો આવે એની સગવડતા સચવાય, એના માટે સરકારે જે નિર્ણય લીધો છે એ મારી દ્રષ્ટિએ યોગ્ય નિર્ણય છે.